આજે ઓગણીસ સપ્ટેમ્બર ahmedabadmunicipalcorporationની standing કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં thaltej ભાઈકાકા નગરની શાક માર્કેટ સુધી road પહોળો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલમાં મેટ્રો રેલને કારણે road સાંકડો હતો, જેના કારણે છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો ટ્રાફિકની સમસ્યાનો સામનો કરતા હતા. ત્યારે આ નવા રોડને લઈ અને એકસો અઠ્યાસી નાના મોટા એકમને અસર થશે અને આ તમામ અસરકર્તાને AMCના નિયમ મુજબ વળતર આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલમાં બાર મીટરનો road છે, જેને છત્રીસ મીટરનો બનાવવામાં આવશે.
thaltej ગામની અંદર જે ઘણા વર્ષોથી જે ટ્રાફિકની સમસ્યા હતી, આ ટ્રાફિકની સમસ્યાનો અંત આવશે. ઘણા લોકોને ગુરુદ્વાર થઈ પાછળ સિંધુભવન જવું પડતું હતું, કેટલાક લોકોને ઝાયડસવાળા રોડનો. પરિણામે જે થલતેજમાંથી શીલજ તરફ જતા લોકો છે ત્યાંથી રોજના હજારો વાહન પસાર થતા હોય છે. પરિણામે આપની standing કમિટીની અંદર thaltej road લાઇનની ડિસ્ક્રાઇબ આજે એને માન્ય કરવામાં આવી છે અને આવનાર સમયગાળા દરમિયાન આ road બંને બાજુ ખુલ્લો કરવામાં આવશે.